ભાવનગર ભાવનગરમાં ચોમાસા ઋતુના પ્રારંભે પડેલા પ્રથમ વરસાદમાં વીજળી પડતા ત્રણ લોકો ઘવાયા. શહેરના જવાહર મેદાનમાં ક્રિકેટ રમતા હતા અને વરસાદ શરૂ થતા ગ્રાઉન્ડમાં એક બાજુ બેઠા હતા ત્યારે પડી વીજળી. વીજળી પડતા તેને ઝટકો લાગતા અશોકભાઈ બાલાભાઈ ડાભી, ખેંગારભાઈ મકાભાઈ મેવાડા અને રાજુભાઈ જયસિંહભાઈ શિયાળિયાને થઈ ઈજાઓ. ત્રણેય સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યારે રાજુભાઈ અને ખેંગારભાઈની હાલત સામાન્ય હોવાનું ડોક્ટરે જણાવ્યું, જ્યારે અશોકભાઈની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા અને રિપોર્ટર ફિઝોલ મલેક, ભાવનગર.
મુકેશભાઈ.
મુકેશભાઈ, કઈ જગ્યાએ રહો? શું બનાવ થયો આજે?
આ અમે ક્રિકેટ રમીને ગધેડિયામાં વરસાદમાં ઘડીક બેઠા હતા. ઓચિંતાનો ગમે તે વીજળીનો ઝટકો લાગ્યો કે જે થયું હોય, ત્રણ જણાને અમે ઇન્જરી થઈ છે.
શું નામ ઈજાગ્રસ્તનું?
ઈજાગ્રસ્તનું એકનું નામ અશોકભાઈ છે ડાભી, એકનું નામ ખેંગારભાઈ છે અને એકનું નામ રાજુભાઈ.
કેવી ઈજા થઈ ભાઈઓને ત્રણેયને?
અત્યારે તો રાજુભાઈ નોર્મલી છે હાવ, અને ખેંગારભાઈ નોર્મલી છે, અને એક ભાઈને અમે પ્રાઇવેટમાં લઈ ગયા હતા, એને ત્યાંથી હવે અત્યારે રિફર કરી છે.
કેવી હાલત છે ભાઈની?
હવે હાલતમાં તો હવે આવે પછી ખબર પડે.
ઓકે.
ત્યાંથી પ્રાઇવેટમાંથી આવે છે. અત્યારે આ બેને તો નોર્મલી છે.
કેટલા વાગે વીજળી પડી હતી સાહેબ?
અ, અંદાજિત સમય તો સાડા આઠ હશે.
ઓકે.